સાથીઓ, રાજ્ય સરકાર અને આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ગુજરાતની અંદર 17એક જેટલા નવા તાલુકાઓ બનાવીને આ રાજ્યનો વહીવટ કઈ રીતે લોકાભિમુખ બને, લોકોને કઈ રીતે સરળતા પડે, નજીકની અંદર સરકારી સેવાઓ એમને મળી રહે, બહુ દૂર નહીં જવું પડે, એના ભાગરૂપે ગુજરાતના આદિવાસી વિસ્તારો સહિત અન્ય જગ્યાએ આ નવા 17 તાલુકાઓનું નિર્માણ કરી અને આવનારા સમયમાં ગુજરાતની ઊંડાણમાં રહેતી, દૂર દરાજ રહેતી જનતાને ખૂબ નજીકના સ્થળે સરકારી સેવાઓ મળી રહે એવા શુભ હેતુથી આ કદવાલ તાલુકાનું પણ નિર્માણ થયું છે. સાથીઓ, આ કદવાલ તાલુકો આવનારા દિવસોની અંદર ખૂબ પ્રગતિ કરે એવી આ તકે આશા રાખું છું અને આપ સૌ સાથે આપણે સાથે મળીને આ તાલુકો નવો બન્યો છે એટલે સાથીઓ, જેમ બાળક નવું જન્મે અને એનું થોડાક વર્ષો સુધી લાલન પાલન કરવું પડે, એવી રીતે સરકારી તંત્ર સાથે મળી અને આ વિસ્તારના આપણે સૌ નાગરિકો સાથે મળીને આ તાલુકાનું લાલન પાલન કરી અને આ તાલુકાને મજબૂત બનાવીએ અને એને ઘૂંટણીએથી પગભર બને અને અવનવી રીતે આ તાલુકો છોટાઉદેપુર જિલ્લામાં નહીં પરંતુ ગુજરાતની અંદર એક નામાંકિત તાલુકો બને, પ્રગતિ કરનારો તાલુકો બને અને આ વિસ્તારમાં રહેતા આદિવાસી બક્ષી પંચના લોકો આપણે સૌ સાથે મળી અને આ જિલ્લા માટે, આ જિલ્લાના શિક્ષણ માટે, આરોગ્ય માટે, ખેતી માટે અને આ જિલ્લામાં ઔદ્યોગિક સુવિધા પ્રાપ્ત થાય, સિંચાઈની સુવિધા પ્રાપ્ત થાય એવી ખૂબ ખૂબ સેવાઓ રાજ્ય સરકારમાંથી પણ લાવીએ અને છોટાઉદેપુર જિલ્લામાં એક આગવું સ્થાન આ સાતમા નંબરનો બનેલો તાલુકો મેળવે એ જ આશા અને અભ્યર્થના સાથે આપને ખૂબ ખૂબ પ્રણામ, વંદન અને રાજ્ય સરકારનો આ તકે ખૂબ ખૂબ આભાર માની મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.